દોસ્તો, વરસાદની મોસમમાં ઘણા બધા જે ફરવા જતા હશે અને ઘણા લોકો જે સમુદ્રના ઇલાકામાં જતા હશે, તેવામાં હાલમાં સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે આ લોકો જે સમુદ્રના ઇલાકામાં ફરવા ગયા હતા અને તેવામાં અચાનક જે બાળ વધી ગયા એટલે ઝોલા વધી ગયા, એટલે એવામાં પછી બંને લોકો જે પાણીમાં વહી ગયા અને જે રેસ્ક્યુ ટીમ એમને ગોતવાની તૈયારી ચાલુ કરી દીધી. તો દોસ્તો, ઘણા લોકો આમની જેમ ઘણા લોકો જે ફરવા જતા હશે સમુદ્ર ઇલાકામાં, જે જંગલના વિસ્તારમાં, એટલે અમુક જે ઝાડ પણ પડી શકે છે, એટલે મહેરબાની કરીને કોઈને જવું તો રિસ્ક લેવું નહીં. હાલમાં તમે સોશિયલ મીડિયામાં બોલ જમાનામાં વિચારો છો કે કેટલા વિડીયો બનાવતા હશે અને ઘણા લોકો રીલના ચક્કરમાં એમના જીવના જોખમે મૂકતા હોય છે. તો જે લોકો જે રીલના શોખીનો એમને આ લોકોને વિડીયો સેન્ડ કરી દેજો ને જો વિડીયોમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. દોસ્તો, આ લોકો જે બંને લોકો કપલ હતા ને જે રીલ બનાવવાના ચક્કરમાં સમુદ્રના ઇલાકા પાસે ઊભા હતા ને ભાઈ બંને લોકો વહી ગયા. તો જોઈ લો, થોડા ઘણો વિડીયો ગમે તો શેર કરી દેજો.
नहीं पापा, मम्मी।
हाँ, अभी देख मस्त है। अरे बाप रे। बोल रहा है।